મજામાં બધા સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ એટલે વાહથી ગુહો ન થાય શે કોઈ ત્રણ વાર બોલાય લો શે કોઈ એક વાર શે કોઈ શે કોઈ નથી એટલે વાહેથી વચ્ચે ગુહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેડ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છેવા सांसद સભ્ય શ્રી સંજય સિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કૈનતબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી એ કાંઈ કદાચ આપણે નો કઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઉભો રાખી દે માપમાં મારે પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાકું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહ ને બદલે પાક દી વધારો તો એટલે એણે કીધું કે તો હું પંદર દિવસ

રવિન રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરોપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને વાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવાવાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા બેરીન રખડવાવાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવાવાળા કેટલા છે અને અમારું તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને આજે અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થાતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલી અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક મોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થવાનું માઈક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમનામ બોલો દીધુંક ન દીધું માઇક દરેક સભામાં માઇક આપ્યું અમે જો માઇક ન આપ્યો હતો એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો સાંભળવા વાળા માણસો છે માઇક માં સાંભળવા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કઈ ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ

ઈ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો લાવ્યા નવો નવો વિચાર લઈને આવ્યા ઈ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને કે આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપનું ને કોંગ્રેસનું હાઈક શાળાની યોજનામાં 60% ભાજપના ને શાળા કોંગ્રેસના ઓહો ઓહો હતું એમાં પ્રવીણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાતનો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાતમાં હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કૂજળા માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું કે ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેં હવા પડે છતાંય હું કામ કહે છે હાઈક ચાલીની યોજના ઉઘાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર રટીંગણ આહી માદડી ટાયર રટીંગણ માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાત નો આ વિકાસભાઈ વિકાસ બતાવી છે નો દીધો અને હંગરી રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો નો વિકાસ મેં બધા બતાવ્યો એકનો એક પ્રશ્ન સારી વખત પૂછે છે જોયો નો જોયો તમે બધાએ પ્રવીણભાઈએ ટાયર વાળો વિકાસ બતાવ્યો મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાતનું એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભા

યશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ હવ હવ ના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નોતી છતાંય અમે બધાએ એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપડા ગુજરાતનું આપણા ગામડાનું આપણા ખેડૂતોનું આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે એમની આરે ઘણું ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસ વાળાને ને વિપક્ષ ની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી સોંપી પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ઘરપડા સવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય બીજા દિવસે સવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોય મોટા મનના હોય છે હો પ્રશ્ન આપડા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણા જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે

એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કેવો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપ ના નેતા એક નહી પાંચ હજાર એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજીસ્ટ્રેશન નો પ્રશ્ન સર્વે નો પ્રશ્ન અને રાજુભાઈ એમાં એક ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરામ નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાસો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપ્યું એ કેમેરા નથી દેખાતું કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે

એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણા છે ઘેડ પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો આજથી વીસ વર્ષ પહેલા આપણા બધામાંથી મોટા ભાગના લોકોએ જયારે ભાજપ ને મત આપવાનું શરૂ કર્યું કે હવે પછી ભાજપ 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 ઈ વીસ પહેલા તમે જે ભાજપના નેતાને મત આપ્યો એના છોકરા ક્યાં છે અને વીસ વર્ષ પછી તમે તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવા ને તો વિકાસ કોનો થયો ની ખબર પડી જાય તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા નાના માણસો થઈને બહુ મોટી હિંમત ભર લીધી છે અમે અમે મોટી બાત ભર લીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ઉંમર શું છે અમે તૈણે પાંત્રી વર્ષના આસપાસના માણસો છીએ પાંત્રી છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરો મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો થયો અને આ પાંત્રીસ વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન